સ્ટેટ મોનિટરિંગ સેલના સસ્પેન્ડેડ સાજન આહિરની ધરપકડ. રાજ્યમાં પોલીસ કર્મી સામે પ્રથમ ગુજસિટોકનો ગુનો નોંધાયો. વડોદરાના કરજણ મુંબઇ - દિલ્હી એક્સપ્રેસ વે કરજણ હદ વિસ્તારથી પકડાયેલા વિદેશી દારૂ ભરેલ ટેન્કરમાં સાજન આહિરની સંડોવણી બહાર આવી. એસએમસીના સસ્પેન્ડ હેકો સાજન આહિરની ધરપકડ કરવામાં આવી. રાજ્યના ઇતિહાસમાં સૌ પ્રથમવાર પોલીસ કર્મી ઉપર ગુજસિટોક અને પ્રોહિબિશન હેઠળ ધરપકડ. વડોદરા જિલ્લાના કરજણ ખાતે એલપીજી ટેન્કરમાં ભરેલા 175 કરોડનો દારૂ જથ્થો ઝડપાયો હતો. એ અગાઉ જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલના કર્મી સાજન આહિરે 15 લાખ રૂપિયા દારૂના સપ્લાયર પાસેથી લીધા હતા. એ બાદ થોડા સમયમાં જ જિલ્લા એલસીબી પોલીસે ટેન્કર ઝડપ્યું હતું. જેની રજૂઆત ઉચ્ચ કક્ષાએ ખુદ દારૂના સપ્લાયરને કરી હતી. જેમાં સાજન આહિરે 15 લાખ રૂપિયા ગાંધીનગરના આરકે આંગડિયામાં મોકલ્યા હોવાની રજૂઆત કરી હતી. જેની તપાસ SMCએ કરી હતી. આંગડિયા ઓફિસે કોડવર્ડવાળી 10ની ચલણી નોટ લઈ હાર્દિક નામનો ઈસમ 5 લાખ લઈ ગયો હતો અને 10 લાખ જૂનાગઢના રાકેશને મોકલ્યા હતા.